આદિવાસી વિસ્તારની આંગણવાડીઓ ભગવાન ભરોસે આશા વર્કરો માટે માટે મોટી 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 આદિવાસી વિકાસ સરકાર દ્વારા બુમરાણ મચાવવામાં આવે છે ત્યારે વલસાડમાં આદિવાસીઓના ભણતર માટે કેવા પ્રકારની સુવિધા ઉભી કરવામાં આવી છે તેના પરથી પડદો ઉચકાયો છે ખરેખર આદિવાસી બાળકોના ભણતરને ભગવાન ભરોસે મૂકી દેવામાં આવ્યા છે

પરંતુ વલસાડના તિસ્કરીના તલાટ તળાવ ફરિયાની સ્થિતિ એકદમ દયનીય અને દારૂણ છે અહીં સુવિધાના નામે મસ મોટું મેંડુ જોવા મળી રહ્યું છે આમ તો વડાપ્રધાન મોદી દ્વારા આદિવાસી વિસ્તારોમાં સુવિધા સાથે ભણાવવાની અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે પરંતુ આ યોજનાઓ કાગળ પર જોવા મળી રહી છે આંગણવાડીના નાના ભૂલકાઓના માતા પિતા રોજી રડવા જાય છે ત્યારે તેમના બાળકોને આંગણવાડીના શરણમાં મૂકી જતા હોય છે વલસાડ જિલ્લામાં હજારો આંગણવાડી હશે પણ તેમાંથી અનેક ભગવાનના ભરોસે ચાલતી હોય છે અમુક આંગણવાડી બંધ પડેલી હોય અમુક આંગણવાડી અધૂરી હોય અમુક આંગણવાડીમાં બારી બારણા ન હોય અમુક આંગણવાડીમાં કોન્ટ્રાક્ટર અધૂરું બાંધકામ મૂકી ભાગી જતા હોય છે અને અમુક આંગણવાડીમાં વરસાદનું પાણી ગળતું હોય છે આવા અનેક નજીવા કારણે આંગણવાડી બંધ રહે છે જેના કારણે આશા વર્કર પોતાના ઘરે અથવા પડોશીના ઘરના ઓટલા પર પોતાની રોજી રોટી ચલાવવા માટે આંગણવાડી ચલાવે છે આવા જ એક ઉદાહરણ ધરમપુરના ઊંડાણ તિસ્કરી તલાટ તળાવ ફળિયામાં આપ નિહાળી શકશો વધારે વિગત સાંભળો આશા વર્કરના મુખે મારું મકાન જર્જરિત છે એટલે હું અહીંયા ઘરે ચલાવું છું કેટલા વખત સરકારી મકાન જર્જરિત છે બે વર્ષથી તમારું તમે આ ઘરે આંગણવાડી કેમ ચલાવી પડે છે મારું મકાન જર્જરી થાય છે આપણે આશા વર્કરની વાત સાંભળીએ તો પ્રશ્ન થાય છે કે આ સ્થિતિ માટે જવાબદાર કોણ પાછલા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે તો આદિવાસી બાળકોના ભણતર માટે સુવિધાના નામે કાગા રોડ મચાવનાર વહીવટી તંત્ર પોતાની કામગીરી પર ઢાંક પીછોડા કરી રહ્યું છે હવે જોવાનું એ રહે છે કે સરકાર અને વહીવટી તંત્ર શું કરે છે